બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
દયાભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધું સાફ કરવા. બાટલા.
જો આ છે ને, આ હમણાં અઠવાડિયાથી હાથ ફેર્યો ન હોય ને તો ધૂળ ચડી ગઈ હતી, કીધું થોડુંક થોડુંક સાફ કરી નાખીએ ને, બાર બારનું હોય ને એટલું બધું કરવું પડે, બીજું બધું તો ચોખ્ખું જ હોય. અને આ ભાઈની ઘર જમવાનું છે ને તો કીધું થોડુંક કામ કરી કરી જ લેવી, રસોઈ તો કાંઈ બનાવી નથી એટલે કાંઈ ખોટી નથી થવું. તો જો હું દયા ભાઈને કીધું થોડુંક લૂસી દે ને તો ફટાફટ થઈ જાય ને તો આપણે બાપુને ઘર જમવા જવું છે ને, એટલે લૂસાઈ હવે આ ત્રણ ખાના થઈ ગયા છે અને આ બધું ઉટકાઈ ગયું છે, લૂસાઈ ગયું છે. હમણાં ફટાફટ બધું મૂકી પછી જાય બાપુને ઘર જમવા માટે. તો સાત વાગી ગયા છે અને આજે છે બીજ, તો મેં હમ ખીર બનવા માટે મૂકી જ દીધી છે.
લે ખીર.
પેલા ચોખા બાફી લીધા અને હવે દૂધ ને સાકર એડ કરી દીધી છે. હવે ઉકળશે એટલે સરસ મજાની ખીર તૈયાર થઈ જશે.
અહીંયા દયા ફઈ શું કરો છો દયા ફઈ તમે?
આપણા વિડીયા જોતા જાય છે.
હમ
હા
આ બેન કોણ છે કોમેન્ટમાં જણાવજો.
હા, એ બેન કોણ છે કઈ હું કોઈ ઓળખતું નહીં હોય એવું લાગે છે. હા, અને આજે જો એક કોટન નો ભગવાન માટે વાઘો બનાવી લીધો છે. આજે હું ફ્રી થઈ ગઈ ને એટલે જો આ છે ને, હું ફ્રી થઈ જઈશ ને તો સાંજે બદલાવી લઈશ. આ વાઘો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. કોટન આપણને ગરમી થાય, ભગવાનની ગરમી થાય ને એટલે મેં બહુ કોટનનો એક વાઘો બનાવી લો ભગવાન માટે.
હમ
મસ્તી નશે ને.
હમ જો
હેલો હવે આપણે રસોઈ બનાવવા મળશું અને થોડીક બપોરની રોટલી પડી છે.
તો એનો છોકરાઓ માટે કાંઈક નાસ્તો બનાવી નાખીશ ને દાદા માટે, મારા માટે, દયાભાઈ માટે શાક રોટલી બનાવીશ. હવે આપણી જો ખીર બની ગઈ છે, સરસ મજાની ઉકળે છે. હવે થોડીક વાર બાકી છે અને હવે આપણે
પછી આપણે આને ભગવાનને ધરી દેશું.
હા પેલા ધૂપ કરવો છે અને દીવાબત્તી કરવા છે ને એવું બધું કરવું છે. થોડીક વાર આ તું હલાઈને ત્યાં હું ધૂપ કરી નાખું, પછી ધૂપ દીવા કરી નાખું. જો બપોરની રોટલી પડી છે ને, તો હવે વધેલી રોટલીનો નાસ્તો બનાવવાનો છે. તો કાંદા, આ કેપ્સિકમ કટિંગ કર્યા, આ ગ્રીન ચટણી છે,
હા, Schezwan sauce,
શેઝવાન અને pizza Pizza sauce ને શેઝવાન ચટણી બે મિક્સ છે, બટર છે.
pizza pizza sauce. આ અમારું ન્યૂ બટર તમને ક્યાંય નહીં જોવા મળે. ન્યૂ બટર એ પાછું અમૂલનું ન્યૂ અમૂલ બટર.
હમ અમૂલનું બટર છે. હા, અને
જો ભાઈ, અમૂલ પેકિંગ છે ભાઈ.
લખેલું છે નીચે ઉપર. તો ત્રણ રોટલી વધી છે ને, તો છોકરાને નવો નાસ્તો બનાવી દઈએ રોટલીનો, એટલે મજા આવે કા.
હમ
એમાં ક્યાં વાંધો છે, મજા આવે. પેલા લોટી ગરમ કરશું,
હમ યપુ
થોડીક વાર ગરમ થવા દઈશું, પછી આપણે રોટલી શેકી લઈશું પેલા, પછી મસાલા ભરશું. હવે આપણે જો બટર લઈ લીધું છે ને, એમાં આપણે પેલા રોટલી શેકી લઈશું. બે બાજુ રોટલી શેકી લઈએ.
બટર રોટલી.
હમ આપણે ગેસ આમ જ કડકડી થઈ જાય છે.
પછી આને કડકડી કઈ રીતે કરશું?
હવે જો પેલા છે ને આમાં pizza સોસ ને શેઝવાન ચટણી લગાવી દઈશું.
એ આખામ લગાડવાનું હોય. સોરી, એક સાઈડ જ.
હાલે આખામાં એક સાઈડ.
હમ પછી પછી એક જ સાઈડ ચટણી, ગ્રીન ચટણી હોય.
હમ પછી આ કેપ્સિકમ એક જ બાજુ લગાવવાનું, એટલે બેવડા આપણે બેવડી વાળવી ને સરળતાથી બેવડી વળે.
બે વાળો ભાવ. છેલ્લે ગ્રીન ચટણી લગાડવાની.
હમ ઉપરથી ગ્રીન ચટણી.
હમ ટમેટા તો સારું હતું.
સે ટામેટા નથી નાખવા, રોટલી ઢીલી થઈ જાય, મજા ન આવે.
ઠીક, તો બરાબર.
આ કાંદાની સ્લાઈસ મૂકી દઈશું.
હવે છેલ્લે ગમે ગ્રીન ચટણી.
હવે ગ્રીન ચટણી, ગ્રીન ચટણી આપણે થોડીક તીખી છે એટલે આમાં મિક્સ કરી અને પછી મલાઈ દઈશું બધું. જો આ કે આપણી રોટલી રહી કે આપણી રોટલી પણ કડકડી સરસ થઈ ગઈ છે. તો એને આપણે આવી રીતના વાળી દઈશું અને બે બાજુ થોડી થોડી શેકી લઈશું. જો થઈ ગઈ ને કડકડી રોટલી, આપણે ભરીએ ને ક્યાં કડકડી થઈ જાય, બટર હોય ને એટલે. જો રોટલી બચી હોય એટલે કડકડી સરસ થઈ જાય. અને જો રોટલી વધી હોય ને તો આવી રીતના એકવાર નાસ્તો ખાવા કરી બનાવવાની ટ્રાય કરવાની જરૂર છે, મસ્ત લાગે. બીજી વાર બેસવાનું છે.
તું ક્લોઝ થઈ જાય
pizza ખાવા માંડ્યા છે હો. કેવા પીના છે ઈ તો કે સારા છે. કેવા પીના છે? આ જો આ બીજી વાર ખાવા બેહે હો બાળક મુખી.
કાકા જગ્યાનું ખાધું.
હા હા,
મને બતાવો આંટી.
આ ઈ લાંબુ કરશે હજી. એ કોક બોક ઓછી પીજો.
હું તો આજે પીવા મીઠું બીજી વાર.
જેમ કરો. તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.